અમદાવાદના માધુપુરા વિસ્તારમાં દ્વારકાધીશના સ્વરૂપે ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરાયું છે. 20 ફૂટ ઊંચા દ્વારકાધીશના સ્વરૂપે આ પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે. અમદાવાદમાં ઠેર ઠેર ગણેશજીની મૂર્તિનું સ્થાપન કરાયું છે. આયોજકો દ્વારા અલગ અલગ થીમને લઈ ગણપતિની સ્થાપના કરાઈ છે. અમદાવાદના માધુપુરા વિસ્તારમાં દ્વારકાધીશના સ્વરૂપે ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરાયું છે. 20 ફૂટ ઊંચા દ્વારકાધીશના સ્વરૂપે આ પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે. માધુપુરાના રાજા નામથી 25 વર્ષથી કરાય છે સ્થાપન. અમદાવાદના માધુપુરામાં દ્વારકા નગરીની થીમ ઉપર પંડાલ બનાવવામાં આવ્યો છે. આ થીમને લઈ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. દર વર્ષે માધુપુરામાં આયોજકો દ્વારા અલગ અલગ થીમ ઉપર શણગાર કરવામાં આવે છે, તેમજ સમાજને એક સારો સંદેશ મળે એ થીમ ઉપર ગણેશજીની પ્રતિમાની સ્થાપના પણ કરવામાં આવે છે. શહેરમાં આ વર્ષે 100થી વધુ પંડાલોમાં ગણેશ મહોત્સવ મનાવાઈ રહ્યો છે.